અમે સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા બંને ગાડી બ્લેક ફિલમ હતી નંબર પ્લેટ હતી નહીં અને બે ગાડીમાંથી લગભગ પંદર થી ઓછા મતલબ બાર તેર જણા ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ ના હતા અને જે કાચ આખી ગાડીના કાચ બાજ મારા બધા ફોડી નાખ્યા પછી મને બહાર કરે મને કે તું બહાર આ બધા અને મને કે તારી નીકળેલ્વર ની પાડી લાવ્યા છું એમ કરીને મને ચાર પાંચ પગમાં જે ધોકા મળે એમાં ફ્રેકચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે કોઈ હોય શકે નહીં દેવાય ખબર પોતે જ છે બધા જ બધા જે બાર થી પંદર જણા હતા બાર થી પંદર જણા બધા એ મોટું બાંધા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે તો મેં પાંચ વાર કીધું દેવાયત ભાઈ રહેવા દે દેવાયત ભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગ મારી ના અને આ રિયોલ તારા આટું લાવ્યો છું બે નંબર ની વડાકો કરીને તેના માન નાખવા થઈ જતું જો કેસ બેસ કરતો મારી હુમલો માં એવું હતું કે કાલે હું ભાવનગર હતો ભાવનગર થી ગીર જવા નીકળ્યો તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈ નો કે તું અમારા

બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે તે કર્યું છે એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી પાણીમાં નાખી દીધી દેવાયત ભાઈ આયા છે એમ કે ગોતે છે એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં મેં કીધું આવ્યા હશે તો એના કઈ કામ એમ આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના મારી ઉપર કરશે હું ગાડી લઈને જતો તો સોમનાથ મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામે થી ગાડી સો ની સ્પીડ હતી ડાયરેક્ટી નીકળી પડ્યા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા એ લઈ ગયા લૂંટ કરી ચેન મારો પંદર થી સત્તર સત્તર તોલાનો હતો મારી જોડે ના બીજા તો પછી એક જણા વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી તને માન નાખશું મેં હા હાલ રાત્રે નઈ આ બધું બનાવ આજે અગિયાર વાગે થયો પછી અમે ગીર ગયા ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નઈ એટલે પછી અમે અહીંયા દાખલ થયા હા ફરિયાદ કરી છે ને